નમસ્કાર મિત્રો, Doctor Gaurang Joshi, International Ayurveda Physician, Atharva Multi Speciality Ayurveda Hospital અને રિસર્ચ સેન્ટર રાજકોટથી ફરીથી આપણે એક કદમ આયુર્વેદ કી ઓર લાઈવ વિડીયોની શૃંખલા શરૂ કરી છે મિત્રો. તો આપ સૌ નિયમિત રીતે આ લાઈવમાં જોડાતા જાઓ. લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર, જીવન પદ્ધતિ આધારિત રોગો આજકાલ ખૂબ વધી રહ્યા છે મિત્રો, અને એમાં પણ હાલમાં લગભગ મોટાભાગના દર્દીઓ કબજિયાતની કમ્પ્લેન લઈને અમારી પાસે આવતા હોય છે મિત્રો. કબજિયાત એ અત્યારના જમાનાનો ખૂબ જ કોમન રોગ છે, પરંતુ આયુર્વેદની દ્રષ્ટિએ કબજિયાત એ મોટાભાગના રોગોનું કારણ છે મિત્રો. એટલે તો કહેવત છે ને, પેટ સાફ તો બધા રોગ માફ. જેનું પેટ સાફ આવે એને લગભગ મોટાભાગના રોગો થતા નથી. પાચન, જેનું પાચન સારું હોય. અમે આયુર્વેદના તબીબો કોઈ પણ રોગની સારવાર કરતા પહેલા દર્દીઓના પાચન સંબંધિત ક્વેરી અમે ખાસ કરતા હોઈએ છીએ કે એનું પાચન કેવું હશે, અગ્નિ કેવો છે, મંદાગ્નિ છે, તીક્ષ્ણાગ્નિ છે, વિષમાગ્નિ છે. અને આજકાલ મિત્રો ઘણા લોકોને કબજિયાત છે શું એ જ ખબર નથી પડતી. કબજિયાત વિશે અનેક ગેરમાન્યતાઓ પણ પ્રવર્તતી હોય છે. એટલે આજના લાઈવમાં આપણે કબજિયાત શું છે, કયા કારણોથી થાય છે, કેવી લાઈફસ્ટાઈલ એના માટે જવાબદાર છે, લાઈફસ્ટાઈલમાં શું ચેન્જીસ કરવાથી આપણે કબજિયાતને મટાડી શકીએ છીએ, અને સૌથી મહત્વનું છે કે શું વગર દવાએ પણ કબજિયાત મટી શકે ખરી, કબજિયાત કયા રોગોનું કારણ બને છે. અને લાઈવના અંતે હું તમને ખૂબ જ સરળ ઘરગથ્થુ ઈલાજ બતાવીશ કે જે કરવાથી તમે કબજિયાતથી ચોક્કસ મુક્ત થઈ શકો. તો આ લાઈવમાં બન્યા રહેજો અને બને તો આ લાઈવને શેર અવશ્ય કરજો, જેથી કરીને આ એક જે અત્યારના સમયનો એક ગંભીર પ્રશ્ન, ગંભીર જેમાંથી અનેક રોગોનો ઉદ્ભવ થાય છે, એવી કબજિયાતનું તમને એક કાયમી સોલ્યુશન આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, અત્યારે લોકો કબજિયાત માટે અનેક પ્રકારના લેક્ઝેટિવ માર્કેટમાં મળે છે. પેપરો ટીવી ઉપર કે વોટ્સએપ ઉપર આવતી જાહેરાતો સાંભળીને આપણે અનેક પ્રકારના ચૂર્ણો, અનેક પ્રકારની ટેબ્લેટો, અનેક પ્રકારના લેક્ઝેટિવ્સ, આ બધાનું સેવન કરતા હોઈએ છીએ. એ મિત્રો, એ તમારું પેટ ખરેખર તો મૂળથી સાફ નથી કરતા, ઉપર છલ્લું સાફ કરે છે. આ બધી દવાઓ ભલે કહેવાય આયુર્વેદ, પરંતુ આયુર્વેદમાં પણ અમુક લેક્ઝેટિવ એવા હોય છે કે જે તમે લો એટલે તમારે વારંવાર એ જ લેવું પડે. એવા અમુક લેક્ઝેટિવ આયુર્વેદમાં પણ છે. એટલે આપણે આયુર્વેદમાં પણ જ્યારે કોઈ સારવાર કરીએ ત્યારે હંમેશા વૈદ્ય કે ડૉક્ટરને સંપર્ક, એનું કન્સલ્ટેશન લઈને જ કરવું જોઈએ. પેપરોમાં, અખબારોમાં, ટીવી ઉપર, વોટ્સએપમાં આવતી જાહેરાતો સાંભળીને કે વાંચીને કોઈ પણ જાતના અખતરા કરવા નહીં જોઈએ, કારણ કે આ બધી દવાઓ વારંવાર લેવાથી તમારા આંતરડા નબળા પડે છે. આંતરડા નબળા પડવાને કારણે અનેક રોગોના ઉદ્ભવ થાય છે અને શરીરમાં આગળ જતા ઘણા બધા કોમ્પ્લિકેટેડ રોગોનો પ્રાદુર્ભાવ થતો હોય છે. અમુક પ્રકારની ટ્રીટમેન્ટો પણ લોકો જાતે કરતા હોય છે. ખાસ કરીને અમુક નેચરોપેથી ટ્રીટમેન્ટ, એમાં ખાસ કરીને સાદા પાણીનો એનિમા લોકો જાતે લેતા હોય છે. આયુર્વેદમાં ક્યારે સાદા પાણીનો એનિમા બતાવેલો નથી. સાદા પાણીનો એનિમા લેવાથી આંતરડાની રૂક્ષતા વધી જાય છે, ઉલટાનો વાયુ વધે છે મિત્રો, અને આગળ જતા ગંભીર સમસ્યાઓ કરે છે. આયુર્વેદમાં એના માટે બસ્તી ચિકિત્સા બતાવેલી છે, પણ બસ્તી ચિકિત્સા એટલે એમાં અનેક પ્રકારના ઔષધિઓથી યુક્ત તેલ અથવા તો ઉકાળો બનાવીને એનું નિષ્ણાત વૈદ્ય કે ડૉક્ટરની સારવાર, એના માર્ગદર્શન નીચે એ સારવાર કરવાની હોય છે. એટલે આ બધી સારવારો કે જે તમે વોટ્સએપના માધ્યમથી કે ટીવીના માધ્યમથી કે અમુક યુટ્યુબર્સ કે વ્લોગર્સના માધ્યમથી આપ જે સાંભળો છો અને એનો અખતરો કરો છો, એ આગળ જતાં તમને ખૂબ ગંભીર સમસ્યાઓમાંથી તમારે પસાર થવું પડે. એટલા માટે જ કોઈ પણ સારવાર કે કોઈ પણ પ્રયોજન આ બધી જાહેરાતો કે વ્લોગર્સને સાંભળીને કરવી જોઈએ નહીં. તો સૌથી પહેલા આપણે એ જાણીએ કે કબજિયાત કોને કહી શકાય. તો મિત્રો, સૌથી પહેલું જે લક્ષણ છે એ 24 કલાકમાં, આખા 24 કલાક દરમિયાન એક પણ વખત જો તમારે ટોયલેટ ના જવાનું થાય તો એ કબજિયાતનું લક્ષણ છે. તમે જ્યારે ટોયલેટ જાઓ છો ત્યારે તમારે જોર કરવું પડે અથવા તો મળ એકદમ કઠણ આવતો હોય, તમારે વારંવાર લાંબો સમય સુધી ટોયલેટમાં બેસી રહેવું પડે, તો એ પણ કબજિયાતનું એક લક્ષણ છે. દિવસમાં ઘણી વખત 2થી 3 વખત જવું પડે અને 2થી 3 વખત જવા પછી પણ જો તમને ખુલાસીને મળ સાફ ના થતો હોય તો એ કબજિયાતનું એક લક્ષણ છે. પછી આફરો ચડવો, ગેસ થવો, ઊંધો ગેસ ચડવો, પેટ ભારે લાગવું, ભૂખ ન લાગવી, આવા અનેક લક્ષણો કબજિયાતના બતાવેલા છે. જો આ કબજિયાત વારંવાર રહે તો અનેક પ્રકારના સ્કિન ડિસીઝ, અનેક પ્રકારના પેટના વ્યાધિઓ, આઈબીએસ, અલ્સરેટિવ કોલાઇટિસ, ખાસ કરીને લેક્ઝેટિવ જે લોકો વારંવાર લેતા હોય છે તો એને આ તકલીફો થવાની શક્યતા છે. ઇવન કેન્સર સુધીના રોગો થવાની શક્યતાઓ કબજિયાતથી થવાની શક્યતા છે. અને સૌથી મહત્વનું, કબજિયાત થવાનું આયુર્વેદિક દ્રષ્ટિએ જો કારણ હોય તો એ તમારી પાચન શક્તિ મંદ પડી જવી, પાચન મંદ થવું એ એનું મુખ્ય કારણ છે. જો પાચન બરાબર ના થાય તો એ મળ તમારા આંતરડાની અંદર ભરાઈને ગેસ ઉત્પન્ન કરે છે અને એ મળ આગળ જતા કઠણ થઈ જાય છે, ત્યારે તમારે અનેક પ્રકારની સમસ્યાઓથી પસાર થવું પડે છે. હવે કેવો આહાર આ કબજિયાત કરે છે? તો સૌથી પહેલું મેંદાની બનાવટો, Maggi, noodles, pasta, pizza, spaghetti, બહુ ટેસ્ટી જે આપણે ખાઈએ છીએ, ચાઇનીઝ ફૂડ, પછી બેકરી પ્રોડક્ટ્સ, પાઉં, બ્રેડ, પીઝા, ટોસ્ટ, બિસ્કિટ્સ, પછી વધારે પડતું આથાવાળું, ખાસ કરીને ઈડલી, ઢોસા, ઢોકળા, ઈડલી તો નહીં પણ ઢોસા, ઢોકળા, આ બધું. અને સૂકો નાસ્તો આપણે ઘણી વખત ચેવડો, ગાંઠિયા, કારણ કે આ ચેવડો ગાંઠિયા પણ વાયુનો જન્મ કરાવે છે મિત્રો. એટલે સાવ સૂકો નાસ્તો આપણે વારંવાર કરતા હોઈએ તો એ પણ કબજિયાતનું કારણ છે. બીજું મહત્વનું કારણ છે, ઘણાને એવી ટેવ હોય કે ભૂખ લાગે ત્યારે નથી ખાતા અને ભૂખ ન લાગે ત્યારે ખાવું. ઓવર ઇટિંગ, તમારી ભૂખ લાગી એનાથી પણ વધારે પ્રમાણમાં ખાઈ લેવું. પછી ખાધા પછી ફરીથી ખાવું. ઘણાને એવી ટેવ હોય છે કે જમી લીધું, ખાસ કરીને રાત્રે ઘણાને એવી ટેવ હોય છે કે રાત્રે જમી લીધું, પાછું કલાક દોઢ કલાક થાય ને યાદ આવે કે ફ્રીજમાં કંઈક વસ્તુ પડી છે અથવા તો ઘરમાં કંઈક નાસ્તો પડ્યો છે, ફરીથી એનું સેવન કરવું. એનાથી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર લોડ પડે છે. આપણું પાચન તંત્રની પણ એક કેપેસિટી હોય છે મિત્રો, અને કેપેસિટી બહાર જ્યારે આપણે કોઈ પણ સિસ્ટમનો ઉપયોગ કરીએ ત્યારે સિસ્ટમ મંદ પડે છે. આપણે લેપટોપ કે મોબાઈલનો ઉપયોગ વધારે પડતો કરીએ તો મોબાઈલ પણ આગળ ત્યાં ધીમો પડે છે. લેપટોપનો વધારે પડતો ઉપયોગ કરીએ, કમ્પ્યુટરનો, તો એ સિસ્ટમ પણ નબળી પડે. તો આ તો આપણી અવિરત ચાલતી નોનસ્ટોપ પ્રોસેસ છે મિત્રો. તો એને જ્યારે આપણે લોડ આપીએ તો એ ચોક્કસ તમને પાચનમાં તકલીફ કરે. પછી વધારે પડતું બેઠાડું જીવન, પછી વ્યસન, ખાસ કરીને ફાંકી ખાવી, તમાકુ ખાવું, આલ્કોહોલનું સેવન કરવું, સ્મોકિંગ, આ બધા વ્યસનો પણ કબજિયાત માટે કારણ છે. બીજું ચિંતા, ભય, શોક, ક્રોધ, સ્ટ્રેસ, અનિયમિત જીવન, પછી ખૂબ જ ઉતાવળે જમવું, જમતી વખતે મોબાઈલ કે ગેઝેટ્સ કે ટીવી જોવું, એટલે તમારું ધ્યાન જમવા પર ના હોય, તરત જે કંઈ ખાઓ છો એને ચાવ્યા વગર ઉતારી જવું. આ બધા કારણો કબજિયાતને માટે સૌથી મહત્વના કારણો છે. પછી અમુક દવાઓ, ઊંઘની ગોળીઓ, કોઈ મેન્ટલ સ્ટ્રેસ માટે કે ડિપ્રેશન માટે દવાઓ લેતા હોય, અમુક પ્રકારના પેઇન કિલર્સ લેતા હોય, તો આ દવાઓની પણ આડઅસરો આવતી હોય છે. ચા કોફીનું વધારે પડતું સેવન, ચા એ ખૂબ કોમન છે આપણા માટે, એટલે ચા કોફી, ચાની અંદર ટેનિક એસિડ અને કોફીમાં કેફીન આવતું હોય છે મિત્રો, આ પણ કબજિયાતનું કારણ છે. તો આપણે ચાર મહત્વના કારણો છે: અયોગ્ય ખોરાક, અયોગ્ય લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસ અને વ્યસન. આ બહુ મહત્વના કારણો છે મિત્રો કબજિયાતના. તો આપણે શું કરવું કબજિયાત માટે? સૌથી પહેલું આપણે લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી બહુ જરૂરી છે મિત્રો. આયુર્વેદ એ ક્યારેય રોગની સારવાર નથી કરતું, અમે રોગના કારણો ઉપર જ કામ કરીએ છીએ મિત્રો. આયુર્વેદની ચિકિત્સા પદ્ધતિનું સૌથી પહેલું ચિકિત્સા સૂત્ર છે નિદાન પરિવર્જનમ, મીન્સ એવોઇડ પોઝિટિવ ફેક્ટર્સ. જે કારણોથી રોગ થાય છે એ કારણોને પહેલા દૂર કરવા જરૂરી છે. એટલે સૌથી પહેલું લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી ખૂબ જરૂરી છે મિત્રો. સૌથી પહેલું કરવું જોઈએ, રોજ સવારે હુંફાળું પાણી 2થી 3 ગ્લાસ પીવું જોઈએ. આયુર્વેદમાં જેને ઉષાપાન કહેવામાં આવે છે. ઉષાપાન એટલે પાણી પાછું વધારે પડતું નથી પીવાનું, તમારી પ્રકૃતિ અનુસાર 2 કે 3 ગ્લાસ હુંફાળું પાણી સવારે. ઉષાપાનના અનેક ફાયદાઓ છે. જો વધારે પડતું પીશો તો એ પાછું કબજિયાતને વધારશે, એટલે 2 કે 3 ગ્લાસ જેટલું હુંફાળું પાણી. રોજ શારીરિક વ્યાયામ, ખાસ કરીને વોકિંગ, રનિંગ, જોગિંગ કે સાયકલિંગ, જે તમને અનુકૂળ આવે એ, કારણ કે બેઠાડું જીવન પણ એનું એક કારણ છે. પેટ ઉપર તલના તેલનું માલિશ કરવું, ખાસ કરીને નાભીની આજુબાજુ ક્લોકવાઇઝ સેજ હુંફાળું તલનું તેલ લઈને માલિશ કરવાથી આંતરડાની અંદર બાજેલો મળ ધીમે ધીમે સોફ્ટ થાય છે અને એ પણ તમારી કબજિયાતને ધીમે ધીમે દૂર કરે છે. તમામ પ્રકારના વ્યસનોનો ત્યાગ કરવો, ખાસ કરીને આલ્કોહોલ, ટોબેકો ચેવિંગ, ફાંકી, ચા, કોફી, આ બધી વસ્તુનો ત્યાગ કરો. જમતી વખતે શાંતિથી જમવું, ચાવીને જમવું. એક કોળીઓ 32 વખત ચાવવો એમ આયુર્વેદમાં કહેવાયેલું છે. ચાવવાથી શું થાય? આપણી લાળ રસ જે ટાઇલિન એની અંદર ભળવાથી ખોરાકનું પાચન સારું થાય છે. મિત્રો, ખોરાકનો સમય બહુ જરૂરી છે. લંચનો ટાઈમ, ડિનરનો ટાઈમ બહુ જરૂરી છે. આપણે 2 ને 3 ને 4 વાગે લંચ લઈએ અને સાંજે 9 ને 10 ને 11 વાગે જમતા હોઈએ છીએ. ઊંઘ અપૂરતી લેતા હોઈએ છીએ. બપોરે 11થી 1ની વચ્ચે આપણે લંચ લેતા હોઈએ, બહુ જ અગત્યનો ટાઈમ છે, કારણ કે જ્યારે આપણું અગ્નિ પ્રદીપ્ત થયેલો, અગ્નિ એકદમ જોરદાર, જેને કહેવાય ને કે આગ લાગે ત્યારે કૂવો ખોદવાની જગ્યાએ આપણે જ્યારે આમાં આ અલગ છે, અગ્નિ પ્રદીપ્ત થવું એટલે બરાબર ભૂખ લાગવી, જઠરાગ્નિ પ્રદીપ્ત, એ વખતે આપણે જો ભોજન લઈએ તો એનું પાચન બરાબર થાય. લીંબુ, પપૈયા, આમલી, અંજીર, રેસાવાળા શાકભાજી, ગલકા, તુરિયા, દૂધી, પાલક, મેથી, કારેલા. કાચા શાકભાજી આયુર્વેદ ના પાડે છે, બધા શાકભાજી રાંધીને ખાવાના છે. ખોરાક પચ્યા પછી જ બીજી વખતનો આહાર લેવાનો છે, કારણ કે ઓવર ઇટિંગ અને આપણી આ બધી ખરાબ આદતો જ કબજિયાતને જન્મ આપે છે. મિત્રો, રાત્રે સૂતી વખતે એક ગ્લાસ હુંફાળું પાણી પીવું.
ત્યાર પછી એક સરસ બીજો એક ઉપચાર બતાવું છું તમને. એ છે એક સફેદ સુતરાઉ કાપડ લઈ એની અંદર સરસ મજાની માટી, પલાળેલી સહેજ માટી, એનું સરસ મજાનું પેકિંગ કરી અને પેટ ઉપર મૂકો. આ માટી તાજી માટી હોય એ તમારા મળની શુષ્કતા દૂર કરી, મળને સોફ્ટ કરી અને ધક્કો મારશે આંતરડાને અને મળને કુદરતી રીતે નીકાળશે. કારણ કે પેટ સાફ કોને કહેવાય? કે જે રીતે સર્પ એટલે સાપ એના દરમાંથી જે રીતે બહાર આવે એ રીતે એક જ વખતે તમારું પેટ જ્યારે તમે ટોયલેટ જાઓ છો ત્યારે સરસ મજાનું સાફ થઈ જાય. તો એ રીતે સાફ થવું બહુ જરૂરી છે મિત્રો. ચાવીને ખાવાનું છે મિત્રો. જમતી વખતે ટીવી, મોબાઈલ, ગેઝેટ્સ આ બધાથી દૂર રહેવાનું છે. ફક્ત તમારા ફૂડ ઉપર કોન્સન્ટ્રેટ કરવાનું છે, ચાવીને ઉતારવાનું છે. આ બધા પ્રયોગો જ્યારે તમે લાઈફસ્ટાઈલને ચેન્જ કરશો તો તાત્કાલિક નહીં પણ ધીમે ધીમે 2, 3, 4 મહિના પછી તમને તમારી કબજિયાત ચોક્કસ દૂર થશે. આયુર્વેદ છે, જો વગર દવાએ મટાડવું હોય તો આ જીવન પદ્ધતિને કાયમ માટે અમલમાં મૂકો. હવે એક સરસ મજાનું ઔષધ આયુર્વેદમાં બતાવેલું છે કે જે ઔષધ નિર્દોષ છે અને એનો પ્રયોગ તમને ધીમે ધીમે કબજિયાતથી ચોક્કસ મટાડી શકે. એ છે આપણી હરડે. હરડે બે પ્રકારની આવે છે. એક નાની હરડે જેને બાલ હરડે કહેવાય અને બીજી મોટી હરડે જે ઠળિયાવાળી હરડે હોય છે. તો આ હરડેનો પ્રયોગ ક્યારેક સાકર સાથે કરાય, હરડેને ક્યારેક સામાન્ય તેલની અંદર સાંતળીને પણ લઈ શકાય અથવા હરડેને ગોળ સાથે પણ લઈ શકાય. હરડેને સૂકવી કાઢી એનો પાવડર કરી અને સેજ ફૂફાડો ગોળની અંદર નાખીને આ હરડે લેશો તો તમારો કબજિયાત ચોક્કસ દૂર થશે. બીજો એક પ્રયોગ છે, હરડેને સૂકવી એનો પાવડર બનાવી એની અંદર સંચળ અને અજમો નાખીને એ ચૂર્ણ, સપોઝ કે તમે 100 ગ્રામ હરડેનો પાવડર લીધો તો એની અંદર 50 ગ્રામ અજમો અને 20 ગ્રામ સંચળ નાખી બધું બરાબર મિક્સ કરી સવારે એક ગ્લાસ જેટલું પાણી લઈ એની અંદર આ એક ચમચી પાવડર નાખી એને ઉકાળવાનું છે. અડધું પાણી બળી જાય પછી એને ગાળી અને એ પીવાથી, સવારે નરણા કોઠે પીવાથી પણ તમારી કબજિયાત દૂર થઈ શકે.
રાત્રે 10થી 15 કાળી દ્રાક્ષ પલાળી રાખો અને સવારે એ કાળી દ્રાક્ષને નરણા પેટે ખાઈ જાઓ. તો આવા બધા ઘરગથ્થુ ઉપચારો છે, પણ સૌથી પહેલો જે મહત્વનો ઉપચાર મેં તમને કીધું એ જીવન પદ્ધતિ ચેન્જ કરવી. કારણ કે જે કારણો છે બહારના fast food, junk food, bakery products, મેંદાની બનાવટો, કઠિન આહાર, અનિયમિત જીવન પદ્ધતિ, અનિયમિત લંચ, અનિયમિત ડિનર, આ બધાનો ત્યાગ કરશો અને ઇનએપ્રોપ્રિએટ મેડિસિન એટલે કે વોટ્સએપ, ટેલિવિઝન કે પેપર વાંચીને કે જાહેરાતો આવે છે, પેટ સફા હર રોગ દફા, તો આ બધી જાહેરાતોથી ભરમાયા વગર ફક્ત જીવન પદ્ધતિમાં બદલાવ કરવાથી પણ તમે કબજિયાતથી મુક્ત થઈ શકો. તો મિત્રો, આજનો મારો પ્રયત્ન કબજિયાત વિશે તમને ડિટેલમાં માહિતી આપવાનો હતો. મને પૂરી ખાતરી છે આપ સૌ લોકોને આ લાઈવ પસંદ આવ્યું હશે. કબજિયાતના અનેક દર્દીઓ પૂરા વિશ્વમાં પડેલા છે, ગુજરાતીઓ પૂરા વિશ્વમાં પથરાયેલા છે. તો આપ આ વિડીયોને ખાલી શેર કરજો, એ અમારા માટે સૌથી મોટી સેવા ગણાશે. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. અમારા પેજને ફોલો અવશ્ય કરો મિત્રો. તમારા મિત્રોને પણ પેજ રિફર કરીને ફોલો કરાવો, જેથી આરોગ્ય, હેલ્થ is wealth નો આપણો મૂળભૂત સિદ્ધાંત છે. એક કદમ આયુર્વેદ કી ઓર. આયુર્વેદ આપણું મૂળ ચિકિત્સા શાસ્ત્ર છે અને આયુર્વેદ એક જ એવું ચિકિત્સા શાસ્ત્ર છે કે જે પ્રિવેન્શનમાં માને છે. અને અમે પણ એવું ઈચ્છીએ કે આપ સૌ માંદા ના પડો અને સ્વસ્થ રહો, એવી અમારી એક દિલની લાગણી છે. તો અમારા પેજ સાથે આપ વધુને વધુ લોકોને કનેક્ટ કરો, અમારી સાથે કનેક્ટ થાઓ. આપને જે કંઈ વિષયો વિશે જાણકારી મેળવવી હોય અવશ્ય આપ સૂચનો કરજો, કોમેન્ટ બોક્સમાં લખજો. અને અમે કન્સલ્ટેશન માટે મેં નંબર બતાવેલો છે. સોલંકી રમેશભાઈ, ઉનાળામાં હરડે, હરડે લઈ શકાય, કોઈ પણ સિઝનમાં હરડે લઈ શકાય. હરડે એ કાળી દ્રાક્ષ, આ રાજનભાઈ લખે છે કાળી દ્રાક્ષ. કાળી દ્રાક્ષ ઘણી રીતે ફાયદાકારક, રેસાવાળી છે કાળી દ્રાક્ષ, એસિડિટી પણ મટાડે. તમને પેટની અંદર પિત્ત રહેતું હોય, શરીરમાં પિત્ત રહેતું હોય તો એ પણ ખૂબ ફાયદો કરે છે. કબજિયાતમાં પણ ખૂબ ફાયદો કરે છે. અનેક ફાયદા છે અને એનો એક વિડીયો મેં બનાવેલો છે, આપ ચોક્કસ પેજ ઉપર જોજો. થોડો જૂનો હશે, થોડું તમારે શોધવું પડશે. તો કાળી દ્રાક્ષ પણ આપણને ખૂબ ફાયદો કરે. આ બધા સામાન્ય ઘરગથ્થુ ઉપચારો, પણ કોઈ પણ દવાનું પ્રયોજન કરતા પહેલા આપના આયુર્વેદિક ચિકિત્સક અથવા વૈદ્ય કે ડૉક્ટરને પૂછીને જ કરજો. ક્યારે વોટ્સએપ, વ્લોગર્સ કે ટીવીની જાહેરાતો કે અખબારની જાહેરાતો વાંચીને કોઈ પણ જાતના અખતરા કરતા નહીં, નહીં તો આગળ જતા ખૂબ ઘણા ગંભીર પરિણામો લાવી શકે છે. તો મિત્રો, આજના વિડીયોને ખૂબ શેર કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. અમારા પેજને ફોલો કરતા રહો અને આપ ખૂબ આનંદથી વીકેન્ડને એન્જોય કરજો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.